30મી જાન્યુઆરી ગાંધીનો નિર્વાણ દિન અને 11મી ફેબ્રુઆરી ગાંધીનું 12મું.
કે Sardar Vallbhbhai Patel ત્યારે બારડોલી Swaraj આશ્રમના ટ્રસ્ટી હતા, ત્યાં વેડછી આશ્રમના પણ ટ્રસ્ટી હતા.
નમસ્કાર, હું છું પંકજ કોકણી. અમારી યુટ્યુબ ચેનલ AMBICA VISION ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો શૈક્ષણિક મેળો એટલે કે 76મો ગાંધીમેળો વેડછી ખાતે યોજાઈ ગયો. આ Gandhi Mela દરમિયાન શાળાના બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો અને વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી અને પ્રદર્શનો પણ ગોઠવવામાં આવ્યા હતા અને વિવિધ પ્રકારના સ્ટોલ આ ગાંધી મેળામાં લાગ્યા હતા. હું આ વિડીયોના માધ્યમથી આ ગાંધી મેળાની કેટલીક વિશેષ ઝલક આપ સૌની સમક્ષ રજૂ કરી રહ્યો છું. વાલોડ તાલુકાનું વેડછી ગામ, આ નામથી ભાગ્યે જ કોઈ અજાણ હશે. સવારનો સમય છે અને આજે આ શૈક્ષણિક સંકુલમાં ખૂબ જ અવરજવર વધી ગઈ છે. મોટેરાથી લઈને બાળકો સુધીના સૌ કોઈ ઉત્સાહિત નજરે પડે છે. આજુબાજુની શાળાઓમાંથી વિદ્યાર્થીઓ શિસ્તબદ્ધ તેમજ કતારબદ્ધ રીતે આ શૈક્ષણિક સંકુલના પરિસરમાં પ્રવેશે છે, જ્યારે કેટલાક વાહનો દ્વારા પણ અહીં આવે છે. એના પરથી જ લાગી રહ્યું છે કે આજે કોઈ વિશેષ કાર્યક્રમ હશે. હા, આપણા દક્ષિણ ગુજરાતના સૌથી મોટા શૈક્ષણિક મેળામાંનો એક ગાંધી મેળો આ વેડછી ગામની પાવન ધરા ઉપર યોજાવા જઈ રહ્યો છે.
નમસ્કાર. આજે અમારો 76મો ગાંધી વિદ્યાપીઠમાં 76મો ગાંધી મેળો રાખવામાં આવેલો છે. તે દરમિયાન અમે અહીંયા પ્રદર્શન માટે ચક્ર મૂકેલા છે. તેમાં સૌપ્રથમ તો જુગતરામ કાકાનો ફોટો અને ગાંધીજીનો ફોટો મૂકેલો છે. સાથે તેમની જે પુસ્તકો પ્રસિદ્ધ લખેલી છે તે મૂકેલી છે અને આ ચક્ર મૂકેલા છે, જેમાં આ ચક્ર છે આ કિસાન ચક્ર છે ને બાકી નાના ચક્ર છે અને જે વચ્ચે મૂકેલો છે તે પુસ્તક ચક્ર છે.
સ્વર્ગીય જુગતરામ દવે દ્વારા સ્થાપવામાં આવેલા Gandhi Vidyapeeth અને Swaraj aashram આ ગામમાં જ આવેલા છે. તે પૈકી Gandhi Vidyapeeth ખાતે 76માં ગાંધી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજુબાજુમાં આવેલી ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ તેમજ શાળાઓના વિદ્યાર્થીઓએ આ મેળામાં ભાગ લીધો. આ મેળામાં મોટા ભાગે નઈ તાલીમને લગતા પ્રોજેક્ટ અને વિવિધ સ્ટોલ જોવા મળ્યા.
હા, અમારો ખાદી ભંડાર વેડછી ખાતે ચાલે છે. અમે ખાદીની સાડીઓ, શેતરંજી, ચાદર, પોલી વસ્ત્રનું કાપડ, શર્ટ આવી બધી વસ્તુઓ વેચીએ છીએ. યુનિફોર્મના કાપડ બાળકોના.
સાથે સાથે ગાંધીવાદીઓ ગાંધીજીના સિદ્ધાંતો અને તેમની વિચારધારાનો પ્રચાર પ્રસાર કરતા દેખાયા. આમ તો આ મેળો ગાંધીજીના અવસાન પછી 12 દિવસ બાદ 12મું કરવામાં આવ્યું હતું તેના ઉપલક્ષમાં યોજવામાં આવે છે. તેની સ્મૃતિ સ્વરૂપે સ્વર્ગીય જુગતરામ દવેએ વેડછી ખાતે ઈસવીસન 1949ની સાલમાં ગાંધી મેળાના નામે મેળાનું આયોજન કરેલું. પહેલાંના લોકો આ મેળાને ખાદી જાત્રા પણ કહેતા અને આજે પણ આ મેળો દર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં તારીખ 11મી અને 12મીએ અલગ અલગ સ્થળોએ યોજાતો રહે છે.
30મી જાન્યુઆરી ગાંધીનો નિર્વાણ દિન અને 11મી ફેબ્રુઆરી ગાંધીનું 12મું.
ગાંધીનો અગ્નિ સંસ્કાર થયો પછી એની ભસ્મ અલગ અલગ કાર્યકર્તાઓ પોતપોતાના વિસ્તારમાં ભસ્મ લઈને ગયા અને જુગતરામ કાકા પણ એ ગાંધીજીની ભસ્મ લઈને વેડછી આવ્યા. વાલ્મીકી નદીને કિનારે 1949ની અંદર એ ભસ્મને પધરાવવામાં આવી અને કેટલાક લોકો ભેગા થયા અને જે લોકો ભેગા થયા એને જુગતરામ કાકાએ ગાંધી મેળો એવું નામ આપ્યું અને અવિરત તે વર્ષથી ગાંધીના મૂલ્યોના, ગાંધીના વિચારોના પ્રચાર અને પ્રસાર અર્થે દર વર્ષે ગાંધી મેળો કરવામાં આવે છે. ગાંધી મેળાની અંદર વિવિધ પ્રવૃત્તિઓ થાય છે. 100-150 સ્ટોલ ઊભા કરવામાં આવે છે. એમાં ખાદી હોય, ગ્રામોદ્યોગ હોય, એને લગતા સ્ટોલો ઊભા કરવામાં આવે છે. આ વખતનું આકર્ષણ એ છે કે લોકોમાં અનેક રોગો ઊભા થઈ ગયા છે. એ રોગોને નાથવા હોય તો પ્રાકૃતિક ખેતી તરફ વળવું ખૂબ જરૂરી છે. તો પ્રાકૃતિક ખેતીને પણ આ ગાંધી મેળામાં મહત્વ આપવામાં આવ્યું છે. ગાંધીના સ્વપ્નનું ભારત ગામડાઓમાં વસે છે એમ કહેવાય, તો ગામડાઓમાં આ પ્રવૃત્તિ થાય તે ખૂબ જરૂરી છે. ગાંધીજી ગઈકાલે પણ હતા, આજે પણ છે અને આવતીકાલે પણ દરેક લોકોના હૃદયમાં જીવતા રહેશે એવું મારું માનવું છે.
આ મેળાનું મુખ્ય આકર્ષણ એમની શાંતિ સેના રેલી હોય છે. શાળાના બાળકો એમાં હોંશે હોંશે ભાગ લેતા હોય છે. વાલોડ ગામની સગો હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કર્યા પછી આ ભવ્ય શાંતિ સેના રેલીની શરૂઆત થાય છે. બેન્ડ અને ડીજે સાથે દેશભક્તિના ગીતોના તાલે શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ સાથે આ રેલી આગળ વધે છે.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, वैद्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाए तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
આ રેલીનું મુખ્ય આકર્ષણ એમની વેશભૂષા હોય છે. એમાં નાના નાના ગાંધીજી, નાની નાની કસ્તુરબા અને નાની નાની ભારત માતાઓ સૌનું ધ્યાન આકર્ષિત કરે છે. વાલોડ ગામમાંથી પસાર થતી આ શાંતિ સેના રેલી ખૂબ જ સુંદર લાગે છે.
ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા આ યાત્રામાં ભાગ લેનારા બાળકો, શિક્ષકો તેમજ ગ્રામજનો માટે હળવા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.
ભારત માતા બનીને આજે કેવું લાગ્યું? મજા આવી.
આ શાંતિ સેના રેલી વાજતે ગાજતે જ્યારે Gandhi Vidyapeeth પર પહોંચે છે ત્યારે તેનો માહોલ જ કંઈક અલગ હોય છે.
વેડછીના વડલાની તમે જ્યારે વાત કરવા નીકળ્યા બેઠા છો, વાત કરો છો, ત્યારે મારે તમને એક બે મિનિટમાં એનો આખો ઇતિહાસ સમજાવી દેવો છે. મૂળ વેડછી ગામ અને જુગતરામ કાકા એના મુખ્ય કર્તા હતા. અમારા ફાધર રમણીકલાલ દયાળજી શાહ, એમાં વેડછીમાં જમીન હતી અમારી. છેલ્લે અમારી જમીન 5 એકર ને 26 ગુંઠા જમીન અમારી પોતાની રહેલી એમ. એમાં સરકારનો કોઈનો હસ્તક્ષેપ હોતો નહીં એમ. જુગતરામ કાકા અમારા ઘરે આવ્યા, અમારા બાપુજી રોજ જતા અને વેડછી જુગતરામ કાકા અડધો કલાક પ્રાર્થનામાં અને સત્સંગ કરતા હતા. તો જુગતરામ કાકાએ અમને ઓફર કરી કે રમણીકલાલ એમ કે 5 એકર જમીન તમારી છે, તમે અમને પૈસા લઈને પણ તમે આપો, તમારે એક સરસ એનું આખું જેવી રીતે બારડોલી Swaraj aashram છે તો અહીંયા આ વિસ્તારમાં આ ઉત્તર બુનિયાદી એક બુનિયાદી તાલીમનું શિક્ષણની સંસ્થા મોટી કરવી છે એમ. તમારા બાપુજીએ કીધું કે જુગતરામભાઈ તમે બહુ આટલો બધો આગ્રહ રાખો છો તો એનું કારણ શું એમ. એમણે જુગતરામભાઈએ એમ કીધું કે રમણીકલાલભાઈ 5000 રૂપિયા રોકડા લઈને પણ જમીન તમે અમને આપો એમ. તો જુગતરામભાઈએ ત્યારે એમ કીધું કે Sardar Vallbhbhai Patel ત્યારે બારડોલી સ્વરાજ આશ્રમના ટ્રસ્ટી હતા, ત્યાં વેડછી આશ્રમના પણ ટ્રસ્ટી હતા. તો સરદાર સાહેબની એવી ઈચ્છા છે કે આ વિસ્તારમાં એક સરસ આવો આદિવાસી વિસ્તારમાં એક આવો શિક્ષણનું એક સારું સંકુલ ઊભું થાય એમ. તમારા ફાધરે ત્યારે એમને એમ કીધું કે અમારે એક રૂપિયામાં મારે જોઈતો નથી, તમારી પાસે 5000 રૂપિયા તમે આપવાની ઓફર 1948માં કરેલી, મારે એક પણ રૂપિયો જોઈતો નથી, પણ મારી બે શરત છે. એક શરત એવી છે કે Sardar Vallbhbhai Patel એના ટ્રસ્ટી છે, આટલી મહાન વ્યક્તિ ત્યારે વેડછીના ટ્રસ્ટી હોય ત્યારે મારી પોતાની ઈચ્છા એવી છે કે એમનો આભારનો કાગળ મને મળે કે ભાઈ આ ફલાણા ફલાણા વ્યક્તિ તરફથી 5 એકર જમીન દાનમાં મળેલ છે, તે જમીનના આભાર સહિત અમે એનો સ્વીકાર કરીએ છીએ. અને બીજું કે અમારા ફાધર દયાળજી બાપુજીના નામની ત્યાં એક તકતી મૂકો એમ. જુગતરામભાઈએ તરત એમને હા પાડી કે હું સરદાર સાહેબને ફોન કરીને વાત કરીને હું આપણે નક્કી કરી દઈએ. સરદાર સાહેબ બહુ ખુશ થઈ ગયા. એમનો ત્યાંથી 1948માં એ નાયબ વડાપ્રધાન હતા અને ગૃહપ્રધાન હતા. ઔરંગઝેબ રોડ ન્યૂ દિલ્હીથી એમનો લેટર મારી પાસે પણ આજે સાબિત છે. અંજનાબેનને પણ મેં એક લેટર એમને આપ્યો છે. તો એમને આવી અમારી શરત મંજૂર રાખીને આજે 5 એકરની જમીન પર બહુ સારું શિક્ષણ સંકુલ ગ્રામ શાળાથી એમને શરૂઆત કરેલી. ત્યાર પછી ઉત્તર બુનિયાદી માધ્યમિક શિક્ષણ શરૂ થયું, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ થયું. આજે અમને ખૂબ આનંદ અને ખુશી છે. એ બાજુમાં એક 26 ગુંઠાનો નંબર છે, તમારો પોતાનો છે. ત્યારે જુગતરામ કાકા તે સમયે અમને ફરતે આંબા રોપી આપેલા.
શાળાના બાળકો માટે વિશેષ બાલનગરીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં પીટીસી તેમજ બીએડ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ રમતો તેમજ એક્ટિવિટી કરાવવામાં આવતી હતી. ભવિષ્યના શિક્ષકો દ્વારા બાળકોને આ રીતે જ્ઞાન જો પીરસવામાં આવે તો બાળકો કોઈ દિવસ પાછા પડે?
पेड़ पे घोंसला, पेड़ पे घोंसला, घोंसले में चिड़िया, घोंसले में चिड़िया, चिड़िया के मुंह में चिट्ठी, चिड़िया के मुंह में चिट्ठी, और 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 हरियाली इधर उधर, हरियाली इधर उधर, हरियाली इधर उधर, हरियाली इधर उधर।
ચાલો બાળકો, હવે આપણે રમત રમવાની છે. રમતનું નામ છે લૂંટો લૂંટાય એટલું.
ચલો બાળકો, ધ્યાન આપજો. હવે છે ને આપણે પ્લાસ્ટિકની થેલી યુઝ કરીએ છીએ ને, તેના કારણે ખૂબ પ્રદૂષણ થાય, બરાબર? તેના કારણે પ્રદૂષણ થાય એટલે આપણે આજે છે ને પેપર બેગ બનાવતા શીખીશું.
જો અહીંથી કાપેલું છે ને, આ અહીંયા થોડુંક રાખી મૂકવાનું, પછી ફરાવી લેવાનું. હા, પછી અહીંથી કટ કરવાના. આ લોકોને અમે પેલા કાર્ડ આપી દીધા. હા, પછી આ લોકોને અમે વિચારવા દીધા કે કેવી રીતના કાપશો.
પાણીપુરી, વડાપાવ ને ઢોસા એ જ રીતે કરવાનું છે. પાણીપુરી બોલું તો આ રીતે કરવાનું છે, ઢોસા વડાપાવ બોલું તો આમ ને ઢોસા તો આમ. મેં બોલું તે તમારે સાંભળવાનું છે, મેં એક્શન કરું તે તમારે નથી જોવાનું. આજે આપણું ગેમનું નામ છે મોગેમ્બો સુસુવા. એક આવે એટલે એક નથી બોલવાનું, તાળી પાડવાની છે. શું કરવાનું છે? તાળી પાડવાની. પછી 2, 3, 4, 5.
આ 76મો ગાંધીમેળો છે. અમારી સ્કૂલ જે છે સરસ્વતી કન્યા વિદ્યાલય અંબાજ, એમાંથી દર વર્ષે જ્યાં જ્યાં ગાંધીમેળો થાય છે ત્યાં વિદ્યાર્થીઓને અમે લઈ જઈએ છીએ અને જે કંઈ ત્યાં સંમેલનોને યોજાય છે એમાં પણ ભાગ લઈએ છીએ. આજે પણ શાંતિ સેના રેલી હતી જે વાલોડ સગો હાઈસ્કૂલથી વિદ્યાપીઠ, Gandhi Vidyapeeth વેડછી સુધી હતી. એમાં પણ અમે અને અમારા લગભગ 111 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અને જે ગાંધીજીના જે ગુણો હતા, સત્ય, પ્રેમ, કરુણા, તો એ બધાય આજની જે યુવા પેઢી છે એ કેટલાક એવા હોય છે કે જે એના મૂલ્યોને સમજતા નથી.
બરાબર.
અને આજના સમયમાં ખરેખર ગાંધીના જે મૂલ્યો છે એને આપણે જીવનમાં ઉતારવા જોઈએ, તો એ આજે નવી પેઢી છે એ લોકોમાં પણ આ ગુણો વિકસે, કેળવાય એ માટે થઈને ઘણી બધી શાળાઓ જે છે એ દૂર દૂરથી એના જે વિદ્યાર્થીઓ છે એને લઈને આવે છે.
સ્ટોલની વાત કરીએ તો આ વખતે ખાદી તેમજ પ્રાકૃતિક ખેતીની થીમ હતી, માટે આ પ્રકારના સ્ટોલ વધારે જોવા મળતા હતા.
અમે આજે વિષય લાવ્યા છે સજીવી ખેતીમાં પાક ઉત્પાદન. અમારો પ્રોજેક્ટ એ છે કે અમે હેને સ્કૂલમાં છાણિયું ખાતર, કોમ્પોસ્ટ ખાતર, વડ નીચેની માટી મિક્સ કરીને પછી બધા પાક ઉગાડીએ છીએ. વડ નીચેની માટીમાં બધા જ પોષક તત્વો હોય છે, એમાં એ ઉપયોગ નહીં કરેલો હોય એટલે એમાં બધા પોષક તત્વો મળી રહે, એટલે એમાં પાક સારો થાય છે.
આજે આવવાનું કારણ તો એ હતું કે ગઈકાલે જે પ્રોગ્રામો જોયા, સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ મેં રાત્રે જોયા અને દિવસની અંદર આ બધા સ્ટોલની પણ મુલાકાત લીધી, ત્યારે એવું લાગ્યું કે અહીંયા આગળ ગાંધીજીને લગતી અથવા સાદી અને સાદગી ભરી જીવન કેવી રીતે જીવવું એ દરેક સ્ટોલની અંદર કંઈક ને કંઈક જોવા મળ્યું એમ. એટલે મને ફરીવાર મજબૂર કર્યો કે મારે અહીંયા ફરીવાર આવવું જોઈએ.
જે બાપ દાદાથી માંડીને આ વાંસની આઈટમ અમે જાત જાતનું વસ્તુ બનાવતા છે અને હુપડા, ટોપલી, કરંડિયા, સાદડી, પાલા એ વસ્તુ અમે વાંસમાંથી બનાવતા.
કે આપણે જેવી રીતે વડીલોને હાથ પગ દબાવતા હતા, વડીલોને પહેલાં તેલ માલિશ કરવામાં આવતી હતી, આ પીઠ પર બાળકોને ચલાવવામાં આવતા હતા, એ વસ્તુનું ઇલેક્ટ્રિક વર્ઝન છે. એટલે આનો ઉપયોગ કરવાથી આપણા શરીરના દરેક સ્નાયુઓ ફ્રી થાય, નસો ફ્રી થાય, એટલે બ્લડ સર્ક્યુલેશન સારું થાય.
ગાંધી મેળામાં આવ્યા, અમને ખાદીના વસ્ત્ર જોયા અને બધું બહુ પ્રદર્શન જોયું ને બધું બહુ સારું લાગ્યું જોઈને. એમ બાળકોને અમે જાતે બી બાળકોને બાળનગરીમાં પ્રવૃત્તિઓ કરાવીએ છીએ, તો એમાં બાળકોને આનંદ મળે અને બાળકો વધારે બધું શીખી શકે છે ગાંધી મેળા દ્વારા. અને એ લોકોને ગાંધી ગાંધી બાપુજી વિશે શીખવા મળે છે, જાણવા મળે છે એ બધું.
એમ તો બધા સ્ટોલ છે, એમાં ગાંધીજીના પેલા ખાદીના કપડાં એ વાળું સ્ટોલ સૌથી બેસ્ટ.
ચોખાના ઢેકણા અને ટામેટાની ચટણી અને નાગલીની ઇડલી છે, બીજું ભરકું બાફણું છે અને નાગલીનું સૂપ.
આ મેળાની થીમ પ્રાકૃતિક ખેતીની હતી અને તે પણ આપણા ગુજરાતની એક શ્રેષ્ઠ ઉત્તરી બુનિયાદી સંસ્થા દ્વારા આયોજન કરાયેલું હોય તો પૂછવું જ શું.
અમારું મહિલા મંડળ છે, એ પોતાનું આત્મનિર્ભર તરફ કેવી રીતે જઈએ એ હેતુથી અમે આ બધી પ્રોડક્ટ ચાલુ કરેલી છે. એમાં જીવામૃત પણ જાતે બનાવેલું છે, ઘન જીવામૃત પણ છે, અળસિયાનું ખાતર પણ છે.
2019થી આપણે સુભાષ પાલેકરજીની પદ્ધતિથી નેચરલ ફાર્મિંગ કરી રહ્યા છે, જેમાં આપણે ખેતીમાં જીવામૃતનો ઉપયોગ કરી અને અનાજ, શાકભાજી, કઠોળનું ઉત્પાદન કરીએ છીએ. તેમાં અમારું મુખ્યત્વે શેરડી છે. શેરડીમાંથી અમે ગોળ મૂલ્યવર્ધન કરી મસાલાવાળો ગોળ, સાદો ગોળ, જેગરી પાવડર આવી રીતે પ્રોડક્શન કરી અમે સીધા કન્ઝ્યુમરને આપીએ છીએ.
ખેતીવાડી અને પશુપાલનના વિશેષજ્ઞો દ્વારા પ્રાકૃતિક ખેતી અને પશુપાલન વિશે ખૂબ જ સરસ રીતે માહિતી આપવામાં આવતી. આવું વિશેષ આયોજન હોય અને સાંસ્કૃતિક કાર્યક્રમો ના હોય તો આવા મેળા અધૂરા ગણાય. શાળાના બાળકો દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવતી અને બધા તેનો ભરપૂર આનંદ મેળવતા. આટલા મોટા પાયાનું આયોજન હોય અને કોઈને ભૂખ્યા મોકલાય? અહીં ભોજનની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા હતી. પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પન્ન કરાયેલ અનાજ અને શાકભાજીમાંથી બનાવેલી સાત્વિક રસોઈ ખરેખર અનોખી તૃપ્તિ કરાવતી હતી. આવા Gandhi Mela આવનારા સમયમાં પણ થતા રહેશે અને થતા રહેવા જોઈએ. આવતા વર્ષે કોઈક અલગ જગ્યાએ આ ગાંધી મેળાનું આયોજન થશે, કોઈક અલગ થીમ સાથે. જો આ વર્ષે તમારાથી આ મેળાની મુલાકાત ના લેવાઈ હોય તો આવતા વર્ષે અવશ્યથી મુલાકાત લેજો. આ હતી અમારી ગાંધી મેળાની નાનકડી પરિચય યાત્રા. ધન્યવાદ. જય હિન્દ.